Zika virus એ એક ઘાતક વાયરલ ઇન્ફેક્શન છે, જે એડિસ ઇજિપ્તાઈ મચ્છરના કરડવાથી થાય છે, જેમાં તાવ આવવો, ચામડી પર ચકામા થવા, માંસપેશીઓ અને સાંધાના દુખાવા થવા આવા લક્ષણો જોવા મળે છે. ઝીકા વાયરસ એક વાયરલ રોગ છે અને તે સગર્ભા સ્ત્રીઓને સૌથી વધુ નુકસાન પહોંચાડી શકે છે. ઝીકા વાયરસ પુખ્ત વ્યક્તિ અને ઉંમરલાયક બાળકોમાં ગુલિન-બાર સિન્ડ્રોમ, ન્યુરોપથી અને માયલાઇટિસના લક્ષણો માટે તથા ગર્ભવતી મહિલાઓમાં ઇન્ફેક્શનના કારણે નવજાત શિશુમાં microcephaly, એટલે કે જન્મતી વખતે મગજનો ભાગ નાનો હોવો, જેને ઝીકા વાયરસ સિન્ડ્રોમ કહેવામાં આવે છે. આ સિન્ડ્રોમથી પ્રભાવિત બાળકોનો શારીરિક અને માનસિક રીતે વિકાસ યોગ્ય રીતે થતો નથી. આ કારણે તેઓ અન્ય બાળકો કરતાં નબળા રહે છે. ઝીકા વાયરસ રોગ એ એડિસ ઇજિપ્તી મચ્છરના કરડવાથી ફેલાય છે, જે ડેન્ગ્યુ અને ચિકનગુનિયા રોગોના ફેલાવા માટે પણ જવાબદાર છે. તેથી જ્યાં ડેન્ગ્યુ અને ચિકનગુનિયા એપિડેમિક હોય તે જનસમુદાયમાં એક પણ કેસ ઝીકા વાયરસનો કેસ નોંધાય તો તેના ફેલાવાની શક્યતાઓ વધી જાય છે. ઝીકા વાયરસ મચ્છરના કરડવાથી ફેલાય છે અને વરસાદની મોસમમાં તેનું જોખમ વધારે છે. ઝીકા એક વાયરલ ચેપ છે અને તે સગર્ભા સ્ત્રીઓને સૌથી વધુ નુકસાન પહોંચાડી શકે છે. આવી સ્થિતિમાં દરેક વ્યક્તિએ આ વાયરસથી બચવાનો પ્રયાસ કરવો જોઈએ અને લક્ષણો દેખાય તો ડૉક્ટરની સલાહ લેવી જોઈએ અને બ્લડ ટેસ્ટ કરાવવા જોઈએ. ઝીકા વાયરસથી બચવાનો સૌથી સારો ઉપચાર મચ્છરોથી બચવું, સંક્રમિત વ્યક્તિઓથી અંતર રાખવું, કારણ કે આ વાયરસ સામે રક્ષણ માટે કોઈ રસી નથી. હાલના સમયે ઝીકા વાયરસની કોઈ એન્ટીવાયરલ ટ્રીટમેન્ટ કે કોઈ વેક્સિન ઉપલબ્ધ નથી. તેથી ઝીકા વાયરસથી બચવાનો સૌથી સારો ઉપાય દિવસના સમયમાં મચ્છરો ન કરડે તેનું ધ્યાન રાખવું જોઈએ. મોસ્કિટો રિપેલેન્ટ તેમજ મચ્છરદાની વાપરી શકાય, જેથી કરીને આપણને મચ્છરો કરડે નહીં.